નમસ્કાર મિત્રો, Ahir રાણા આતા કાતરિયાની ખુમારી. રાજુલાની સીમમાં બ્રાહ્મણ પરિવારની બેન દીકરીઓ પોતાની ઇજ્જત બચાવવા લૂંટારુઓને કરગરીને ફફડતી હતી, પણ લૂંટારા તો એના મનસૂબા જ દેખાતા હતા. એવે ટાણે રાજુલા ગામનો Ahir રાણો કાતરિયો અને એના ઘરેથી આયરાણી બંને ગામત્રે જતા હતા. હાલતા હાલતા દુઃખ સુખની વાતો કરતા જાય છે. કાળિયા ઠાકરને ઠપકો દેતા જાય છે અને કહેતા જાય કે ઠાકર, અમારા ટાણા સાચવી લેજે, એટલી કાયમ મેર કરજે. આવી વાતો હાલે છે. એમાં અચાનક આયરાણીના કાનમાં કોઈ બેન દીકરીનું રુદન સંભળાયું. આયરાણીના પગ થંભી ગયા. મોઢામાંથી શબ્દો નીકળી ગયા કે હે આયર, કોઈ તો છે ત્યાં. તો આહિરે પણ તલવારની મૂઠ પર હાથ મૂકી દીધો. વાત કરતા વાર લાગે ત્યાં તો લૂંટારા દેખાણા. એના મનસૂબા બધા સામે આવી ગયા. બ્રાહ્મણની દીકરીઓને ફફડતી જોઈને આહિરે આયરાણી સામે જોયું ત્યાં તો આયરાણી જવાબ આપ્યો, રાહડે તો આપણે બહુ રમ્યા, આજે તો તલવારે રમવાનું ટાણે આવી ગયું. આજે તો આહિરને આયરાણી બંને સંગાથે તલવારોની રમત રમવા રણ મેદાને ઉતર્યા. આહિરે આયરાણી સામે જોયું ત્યાં તો સાક્ષાત મહાકાળી રણમાં રમતી હોય એવી આયરાણી લાગી. આહિરે જોતો જ રહી ગયો કે એને તો છોકરાની માના સ્વરૂપે જોઈ હતી, આજે તો સાક્ષાત મહાકાળી લાગતી હતી. આ જોઈને આહિરને પોરણનો કોઈ પાર નથી. આજ તો બાજરાના ડુંડા ઉતારે એમ Ahir લૂંટારાના માથા ઉતારવા લાગ્યો. કેટલાને માર્યા, કેટલા ભાગી ગયા. આહિરને આયરાણી માથે પણ ઘણા ઘા થયેલા, તો પણ બ્રાહ્મણી બેન દીકરીઓની ઇજ્જત બચાવીને પોતે વૈકુંઠની વાટે હાલી નીકળ્યા. મિત્રો, જય માતાજી, જય આહિરાત.